સુરતના લિંબાયત વિસ્તારમાં માનવ તસ્કરોનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક ગરીબ શ્રમિક જીવી પરિવારની સગીર દીકરીને નશાકારક પદાર્થો આપીને 10 દિવસની અંદર 2 વખત વેચવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ત્યારે માત્ર એટલું જ નહીં, પરંતુ બાળકીના બળજબરીપૂર્વક લગ્ન પણ કરાવવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ ઘટના લગભગ 5 મહિના પહેલા બની હોવાનું જણાતા પોલીસને જાણ થાય છે. ત્યારે પોલીસ દ્વારા તરત જ કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે કાર્યવાહી દરમિયાન પડોશી મહિલા સહિત 3 આરોપીઓને ઝડપી પાડવામાં આવે છે, જ્યારે ફરઝાના નામની એક મહિલા હજુ વોન્ટેડ છે. ત્યારે સમગ્ર માનવ તસ્કરીના આ રેકેટનો પર્દાફાશ કરવામાં પોલીસે તપાસની ગતિ વધારી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan News માં સ્વાગત છે. સગીરાના પડોશમાં રહેતી નૂરી વસીમ શેખ, તેનો પતિ વસીમ અને ફરઝાના નામની મહિલા, આ ત્રણેય સગીરાની માતાને લાલચ આપી હતી કે તેઓ તેમની દીકરીને લખસાણામાં કેટરિંગના કામ માટે લઈ જશે, જેમાં માતાને ખબર ન હતી કે આ માત્ર એક કાવતરું હતું. આરોપીઓએ માતાને આશ્વાસન આપ્યું કે 1-2 દિવસની અંદર તમારી દીકરી પાછી આવી જશે, પરંતુ હકીકત તો કાંઈક અલગ જ હતી. હકીકતમાં સગીરાને લસકાણા લઈ જઈને સોએબ નામના એક વ્યક્તિ પાસે રાખવામાં આવી હતી. ત્યાં તેને સતત નશાની હાલતમાં જ રાખવામાં આવતી હતી. ત્યારે દરરોજ દિવસમાં 2 થી 3 વખત તેને કોરેકસ સિરપ જેવો નશાકારક પદાર્થ પીવડાવવામાં આવતો હતો, જેથી તે અર્ધ ભાનમાં રહે. ત્યારે આ નશાની હાલતમાં જ આરોપીઓએ સગીરાના બળજબરીપૂર્વક લગ્ન પણ કરાવી દીધા હતા. ત્યારે પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે આ લગ્ન માટે ટોળકીઓ સોએબ પાસેથી 50,000 રૂપિયા મેળવ્યા હતા. ત્યારે લગ્ન પછી સગીરાને સોએબ સાથે જ રહેવા માટે મજબૂર કરવામાં આવી હતી, પરંતુ અહીં મામલો અટક્યો ન હતો. ત્યારે 10 દિવસ બાદ આરોપીઓ સગીરાને મહારાષ્ટ્રના સોલાપુર લઈ ગયા હતા, જ્યાં તેઓએ ફરીથી તેને એક યુવકને વેચીને ત્યાં એક વખત સોદો કર્યો હતો, જેમાં તેમને 2 લાખ રૂપિયા મળ્યા હતા અને યુવક સાથે હિન્દુ રીતિ રિવાજ મુજબ મંદિરમાં લગ્ન કરાવવામાં આવ્યા હતા. ત્યારે સોલાપુરમાં 15 દિવસ સુધી સગીરાને રોકી રાખવામાં આવી હતી અને આ દરમિયાન તેના પર 2 વખત દુષ્કર્મ પણ આચરવામાં આવ્યું હતું. સગીરા કોઈક રીતે નશાની પકડમાંથી બહાર નીકળે છે અને પોતાની માતાને ફોન કરીને મદદ માંગે છે. ત્યારે તેને ફોન પર રડતા કહ્યું કે અમ્મી મુઝે સોલાપુર સે નિકાલો, મુઝે ફરઝાના ને કિસી કો પૈસે લેકર બેચ દિયા હૈ.
ત્યારે સગીરાની માતાએ તાત્કાલિક પડોશી નૂરી શેખનો સંપર્ક કર્યો અને પોતાની દીકરીને પાછી લાવવાની વિનંતી કરી. ત્યારે માતાના આગ્રહને કારણે આરોપીઓ સગીરાને સોલાપુરથી પાછી surat લઈને આવ્યા. સગીરાએ ઘરે પરત ફરીને પોતાની માતાને આ સમગ્ર આપવીતી જણાવી અને આ કૃત્ય વિશે જાણ થતાં જ સગીરાની માતાએ પોલીસનો સંપર્ક કર્યો અને આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને લિંબાયત પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે ડીસીપી ડોક્ટર કાનન દેસાઈ તાત્કાલિક લિંબાયત પોલીસ મથકે પહોંચ્યા અને તેમણે આ કેસમાં ઝડપી અને કડક કાર્યવાહી કરવાનો આદેશ પણ આપ્યો હતો. ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર NK કામડિયાના જણાવ્યા અનુસાર પોલીસે તાત્કાલિક ત્રણ આરોપીઓ નૂરી વસીમ શેખ, તેના પતિ વસીમ અને શોહેબની અટકાયત કરી હતી. ત્યારે ફરઝાના નામની મહિલા હજુ વોન્ટેડ છે. ત્યારે પોલીસે હાલ સગીરાનું નિવેદન લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળે છે કે આ ટોળકી ત્રીજી વખત પણ તેને વેચવાનો પ્લાન બનાવી રહી હતી. ત્યારે ફરાર ફરઝાના ક્યારે પોલીસના હાથે ચડશે અને તેના પીછેહટમાં કેટલો મોટો માનવ તસ્કરીનો જળ છુપાયેલો છે તે હવે જોવાનું રહ્યું. ત્યારે એ ખુલાસો હજુ થવાનો બાકી છે. એ અંગે વધુ તપાસ આગળ વધી રહી છે. ત્યારે આપનું શું કહેવું છે આ ઘટના અંગે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.